નમસ્કાર, border news Kutch માં આપનું સ્વાગત છે. 6 ડિસેમ્બર 1992ના રોજ ayodhyaમાં બનેલી એ ઐતિહાસિક ઘટનાના સાક્ષી હોય એવા ઘણા karsevako આજે એ અવિસ્મરણીય પળોને યાદ કરે છે ત્યારે ભાવુક થઈ જાય છે. એ સમયે કાર સેવા માટે દેશભરમાંથી એકઠા થયેલા લાખો લોકો જ્યારે વિવાદાસ્પદ ઢાંચા તરફ આગળ વધ્યા અને ગણતરીના કલાકોમાં જ બધું જમીનદોસ્ત કરી દેવામાં આવ્યું. તે સમયે Kutchમાંથી સરહદી lakhpat તાલુકામાંથી પણ ઘણા karsevako ગયા હતા. પ્રથમ 1990માં લાલકૃષ્ણ અડવાણીએ સોમનાથથી ayodhya Rathyatra કાઢી ત્યારે પણ આ યુવાનો ayodhya ગયા હતા. દયાપર, ઘડુલી અને વર્માનગરના એ યુવાનો સોગંદ રામ કી ખાતે હૈ મંદિર વહીં બનાએંગે ના નારા સાથે સનાતન ધર્મના રક્ષણ માટે નીકળી ગયા હતા. 22 જાન્યુઆરીના ayodhyaમાં રામ મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે ત્યારે આજથી 31 વર્ષ પહેલા ayodhya ગયેલા દયાપરના હસમુખભાઈ દેવજી પોકારના તે વખતના અનુભવો તેમના જ શબ્દોમાં સાંભળીએ.
સોમનાથથી ayodhya, ચલો ayodhya, માનનીય લાલકૃષ્ણ અડવાણી જે જાહેરાત કરી હતી ને જે રથયાત્રા જે કાઢવામાં આવી હતી, એની અંદર પ્રમોદ મહાજન જે રથયાત્રાના ઇન્ચાર્જ હતા, શંકરસિંહ વાઘેલા એ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ હતા ને એ ચલો સોમનાથથી ayodhya એ રથયાત્રાની અંદર પ્રથમ મારી જીવનની અંદર વિશ્વ હિન્દુ પરિષદ ને હિન્દુત્વનો એ રથયાત્રાની અંદર lakhpat તાલુકાના કાર્યકર્તાની સાથે ત્યાં જવાનો અમને મોકો મળ્યો. અહીંથી lakhpat તાલુકાની અંદર 13 જણા ગયા હતા, એનામાં દયાપર ગામના અમે 5 જણા અહીંથી ગયા હતા, ગડુલીના 2 જણા હતા. એમ કરીને સમગ્ર lakhpat તાલુકાની 13 જણાની ટીમ અમે 20 ઓક્ટોબરના અહીંથી પ્રસ્થાન રાત્રે 9 વાગે નારાયણભાઈ ખોલિયા વિશ્વ હિન્દુ પરિષદના lakhpat તાલુકાની જવાબદારી હતી, એનામાં બધાએ સામૂહિક રીતે ઘરના દરેક સભ્યોએ અમને તિલક કરી અને ભગવાન શ્રી રામને પ્રેરણા કરી કે નહીં, અમે જે મોકલાવી છે અમારા karsevako ayodhyaની અંદર કાર સેવા કરીને આવે, એ રીતે પ્રેરણા સાથે અમે અહીંયાથી રાત્રે 10 વાગે અહીંથી નીકળ્યા હતા. ત્યાંથી પ્રથમ તો ટુકડે ટુકડે ગાડીઓ વાહનો બંધ હતા એટલે ટુકડે ટુકડે પહોંચતા અમે અલ્હાબાદ, ત્યાં બધા કેમ્પ વિશ્વ હિન્દુ પરિષદનો ત્યાં કર્ફ્યુ હતો ને ત્યાં બધા ભેગા થયા. ઓછામાં ઓછા 5,000 karsevako ત્યાં અલ્હાબાદની અંદર ત્યાં આખું વ્યવસ્થિત રીતે સમજણ પાડવામાં આવી.
કે વાહનો બંધ છે, ગાડીઓ મુલાયમસિંહ યાદવ સરકાર વખતે એકદમ અખૂટ કિલ્લેબંધી ayodhyaની અંદર કરી રાખી છે, તો કઈ રીતે ત્યાં પહોંચવું? તો અમને માર્ગદર્શન વિશ્વ હિન્દુ પરિષદના ત્યાંથી જવાબદાર દ્વારા આપવામાં આવ્યું કે રોડ રસ્તા ઉપરથી જશો તો તમને ત્યાં ayodhya સુધી શક્ય નથી કે 30 ઓક્ટોબરના ત્યાં કાર સેવા માટે પહોંચી શકશો. પરંતુ જે લાઇટ વીજ લાઇનના મોટા જે ટાવર લાઇનના પોલ આવે, અમને કહેવામાં આવ્યું હતું કે 254મો પોલ અલ્હાબાદથી એ જે પોલ જે છે ayodhyaની અંદર પહોંચે છે, તો રસ્તાની અંદર જ્યાં ત્યાં ન ભટકતા એ પોલના સહારે સહારે જંગલની અંદરથી અમે અલ્હાબાદથી ayodhyaની જે સફર એ પગેથી ચાલી ચાલીને ત્યાં જંગલના રસ્તે રસ્તે 29 ઓક્ટોબરના રાત્રે લગભગ 11થી 11:30 વાગે ayodhyaની અંદર મગનીરામ છાવણીની અંદર અમે પહોંચીને ત્યાં પડાવ નાખ્યો હતો. ને એની અંદર પણ અમને સૂચના આપવામાં આવી હતી કે 30 ઓક્ટોબરના જ્યારે ઘંટનાદ થાય ત્યારે તમામ karsevako અલગ અલગ વ્યવસ્થા ayodhyaની અંદર ગોઠવેલી છે, તો ગમે એવી કિલ્લેબંધી હોય છતાં આપણે કાર સેવા માટે હનુમાનગઢીના રસ્તે ત્યાં પહોંચી જવાનું. તો લગભગ 10થી 10:30 11 વાગ્યાના સુમારે ઘંટનાદ થયા પછી દરેક karsevako એ હનુમાનગઢીવાળા રસ્તે કાર સેવા માટે જ્યાં નીકળી પડ્યા રેલી ભગવાન શ્રી રામના સૂત્રો સાથે, તો ત્યાંના બીઆરએફના જવાનો, મિલિટરીના જવાનો ત્યાં સુધી પહોંચવા ન દેતા હનુમાનગઢી સાથના રસ્તા ઉપર, ચાર રસ્તા ઉપર સૌ રેલી સભા સ્વરૂપે ત્યાં એકઠા થયા ને ત્યાં કોડન તોડાવીને કોઠારી બંધુ શરદ યાદવ ને રામ યાદવ એમણે બાબરી મસ્જિદના ઘુમ્મટ ઉપર ચડી અને ભગવો ધ્વજ ફરકાવી અને ત્યાં તે રિટર્ન વળ્યા. કે અમારી જાતને એમ લાગ્યું કે કાર સેવા કરવા ન મળી છતાં પણ આપણો કેસરી ભગવાન શ્રી રામનો ભગવો ધ્વજ એ બાબરી મસ્જિદ ઉપર ફરકાયો અને બધાને એમ લાગ્યું કે ભાઈ જે આપણી જે કાર સેવા કરવા માટેની જે હતું મનમાં ઈચ્છા આજે પૂરી ન થઈ. તો બીજું 2 ઓક્ટોબરના 10:30 11 વાગે શાંતિમય રીતે અમને એમ લાગ્યું કે અહીંયા સુધીને આવ્યા છીએ પ્રથમ, તો ayodhya રામલાલાના દર્શન કરીને જઈએ. તો 2 ઓક્ટોબરના વ્યવસ્થિત રીતે અમે સૂત્રોચ્ચાર કરીને હનુમાનગઢી ચાર રસ્તા ઉપર ત્યારે સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા ત્યારે પહોંચી તો ગોલીબાર ચાલુ થયો. એની અંદર આ રામ યાદવ ને શરદ યાદવ કલકત્તાના કોઠારી બંધુઓ એ પ્રથમ આહુતિ આપી એ અમે નજરે નિહાળી હતી. ને ત્યારે જોયું તો જોત જોતામાં અડધો કલાકની અંદર 200થી 300 કારસેવકોની લાશો એ હનુમાનગઢીવાળા રસ્તે જ્યારે ગોલીબારની અંદર વિંધાયા, ત્યારે આજની તારીખમાં પણ એ હનુમાનગઢી ચાર રસ્તા ayodhyaમાં જાઓ તો લાલ કોઠી તરીકે એ ચાર રસ્તાનું નામ પ્રખ્યાત છે. ayodhyaની અંદર આ હિન્દુસ્તાનની કાળી જે ઘટના બની એ અવિરણ કોઈ દિવસ કાળો કાળો દિવસ અમારાથી પણ ભૂલાશે નહીં. તો 6 ડિસેમ્બરના ચલો ayodhyaના નારા સાથે સૌ કારસેવકો અહીંયાથી પૂરા Kutch જિલ્લાની અંદરથી 301 કાર્યકર્તાઓ કારસેવકો ટ્રેનના મારફતે ayodhya પહોંચ્યા હતા. 6 ડિસેમ્બરના અમે ayodhya ગયા પછી ત્યાં કારસેવકો કાર સેવા માટે થનગનતા હતા ને ત્યાં આગળ જે મંદિર વહીં બનાએગાના સૂત્ર સાથે ત્યાં બંદોબસ્ત હતો ત્યાંની સ્થાનિક પોલીસ દ્વારા, પણ અમુક જગ્યાએ અમને એમ લાગ્યું કે તંત્ર દ્વારા સહકાર મળી રહ્યો છે, ત્યારે સૌ કારસેવકો એકઠા થઈ હનુમાનગઢીવાળા રસ્તેથી ત્યાં ઘુમટ પાસે પહોંચ્યા. નિજ ઘુમટની અંદર બધાએ કાર્યકર્તા પોતપોતાના હથોડી, છેણીઓ જે જ લઈને ગયા હતા એના મારફતે કાર સેવા ચાલુ કરી. એની અંદર પણ અમારા માજી ધારાસભ્ય નરેન્દ્રસિંહ જાડેજા, રસિક ઠક્કર અને ભાઈલાલભાઈ, આ બધા અહીંયાથી અમે જે ગયા હતા તો એના સાથે અમને ત્યાં નીચ ઘુમટ સાથે ત્યાં બાજુમાં પહોંચવાનો મોકો મળ્યો હતો ને ત્યાં કાર સેવા જોત જોતામાં એ ઘુમટ અડધો કલાકથી પોણા કલાકની અંદર ઉપર નીચ ઘુમટનો જે ટોચનો ભાગ કારસેવકો તોડી અને વિજયના નાદ સાથે કે જે આપણો સંકલ્પ હતો કે ayodhyaની અંદર જઈ અને કાર સેવા બાબરે જે રામ ભગવાન શ્રી રામનું મંદિર તોડી અને જે બનાવવામાં આવ્યું હતું, તો એ કાર સેવા મારફતે આપણે એ ધવસ જેને કહેવાય બાબરી પૂરી કર્યા પછી હવે રામલલાનું મંદિર ભવિષ્યની અંદર નિર્માણ થશે. ને આજે અમે જોઈ રહ્યા છીએ કે 22 તારીખના ભગવાન શ્રી રામનું ભવ્ય તે ભવ્ય નિર્માણની પ્રતિષ્ઠા થવા જઈ રહ્યા છે, ત્યારે એ થનગનાટ અમે જે અગાઉ આ બે પ્રસંગો જોયા પછી જે અમારા આત્માને જે શાંતિ અનુભવાઈ રહી છે કે જીવનની અંદર ઘણા પ્રસંગો તો આવશે, પરંતુ આવા પ્રસંગો ક્યારે જોવા મળશે એ થનગનાટની જે અમારે આતુરતાપૂર્વક 22 તારીખની પ્રતિષ્ઠાની રાહ જોઈ રહ્યા છીએ, એ અનેરો આનંદ પણ અમારી જિંદગીની અંદર માણવામાં આવશે.